હેલો એવરીવન, આજની આપણી રેસીપી છે કારેલાનું લોટવાળું શાક. કેવી રીતના બનાવવું એ હવે આપણે one by one, step by step શીખીશું. જુઓ, કેટલા મસ્ત અને ક્યુટ એન્ડ એકદમ સ્મોલ ફ્રેશ કારેલા છે. આપણે આની બનાવીશું સબ્જી. So let's start our video. સૌથી પહેલાં આપણે કારેલાને બહુ જ સરસ રીતે વોશ કરી લેવાના છે અને ચોમાસામાં તો ખાસ બધા વેજીટેબલ્સ, બધા ફ્રૂટ્સને વોશ કરીને પછી જ યુઝ કરવા જોઈએ, જેથી એમાં બેક્ટેરિયા હોવાનું પ્રમાણ ઝાઝું હોય છે. સૌથી પહેલાં આપણે બધા મસ્ત રીતે વોશ કરી લઈશું. હવે આ કારેલાને આપણે પીલ ઓફ કરી લેવાના છે, કટ કરીને. આવી રીતના પીલ ઓફ કરી લેવાના છે. આવી રીતના કારેલા જ્યારે પીલ ઓફ થઈ જાય એટલે એને રાઉન્ડ શેપમાં કટ કરી લેવાના છે. આવી રીતના કારેલાના પીસીસ થઈ જાય એટલે આની ઉપર થોડું મીઠું એડ કરી અને આને સરસ રીતે ચોળી લેવાના છે, જેનાથી આની અંદર રહેલી કડવાશ ઘણી અંશે ઓછી થઈ જશે. હું આની અંદર એક ચમચી જેટલું મીઠું એડ કરું છું. ત્યારબાદ એને સરસ રીતે કારેલાને ચોળી લેવાના છે. આવી રીતના કારેલાને ચોળશો એટલે આમાંથી પાણી છૂટું પડશે. એક પેનમાં આપણે તેલ લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં રાઈ, જીરું અને થોડી હિંગ અને કરી પત્તા એડ કરી અને વઘાર કરીશું. ત્યારબાદ આપણા જે કારેલા છે, જેને આપણે સરસ રીતે સોલ્ટમાં નીચોવી લીધા છે, એને આપણે આમાં એડ કરીશું.
કારેલાને બહુ જ સરસ રીતે આપણે અહીંયા શેકાવા દેવાના છે, એકદમ બફાવા દેવાના છે. થોડીક હળદર આપણે સાથે જ એડ કરી દઈશું, જેનાથી કલર આવી જાય અને તે બી પાકી જાય. મરચું હંમેશા છે ને લાસ્ટમાં નાખવું જોઈએ, જેનાથી શું કે મરચું બળે નહીં. જો સાથે સાથે મરચું એડ કરી દઈએ તો એ બળી જાય છે અને કલર જે શાકનો હોય છે એ થોડોક ફીકો પડી જાય છે. મીઠું પણ બને ત્યાં સુધી સાથે જ એડ કરી દેવું. સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે અને બધી વસ્તુ મિક્સ કરી અને થોડી વાર માટે સાતળવાની છે. થોડુંક પાણી એડ કરી અને આપણે થોડી વાર કૂક થવા દઈશું, જેનાથી આપણા જે કારેલા છે એ સરસ રીતે બફાઈ જાય. કવર કરી દઈશું. જ્યાં સુધી આપણા કારેલા તૈયાર થાય છે ત્યાં સુધીમાં આપણે કઢીને તૈયાર કરી લઈએ. આપણે આજે કઢી બનાવવાની છે તો એની પણ તૈયારી કરી લઈએ. હવે આપણે જ્યારે કઢી બનાવી છે તો મેં એના માટે થોડીક બટર મિલ્ક લીધી છે. એમાં આપણે ચણાનો લોટ એડ કરી અને સરસ રીતે એને મિક્સ કરી લેવાની છે. ચણાનો લોટ આપણે મિક્સ કરી લઈશું. એકદમ બેટર બહુ થીક નથી કરવાનું.
રાધે રાધે.
બહુ સરસ રીતે બેટર મિક્સ થઈ ગયું છે. હવે આપણે એનો વઘાર કરી લઈશું. પેનમાં આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું કઢીના વઘાર માટે. આપણું ગરમ થઈ ગયું છે, તેમાં રાઈ, જીરું, હિંગ, રેડ ચીલી પાવડર, મેથી, ચણાની દાળ અને થોડોક લીમડો, આ બધી જ વસ્તુ એડ કરી અને સરસ રીતે વઘાર તૈયાર કરી લેવાનો છે. વઘાર જેવો થઈ જાય એટલે આપણે એની અંદર આપણું જે બેટર તૈયાર થયું છે કઢીનું એ એડ કરી દેવાનું છે. કઢીનો બેટર તમને જો થોડુંક થીક લાગતું હોય, ઘાટું લાગતું હોય તો તમે એમાં થોડું પાણી એડ કરી શકો છો. સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. હવે આપણે એમાં ગોળ એડ કરીશું. ખાંડની જગ્યાએ અહીંયા મેં ગોળ લીધો છે. ગોળ બહુ જ સારો ગુણકારી હોય છે એટલા માટે. કઢી ઉકળે ત્યાં સુધીમાં આપણે આપણું જે શાક બનાવ્યું છે કારેલાનું તેને જોઈ લઈએ. જુઓ તો કારેલા આપણા સરસ રીતે બફાઈ ગયા છે. ઝીણા કટકા કર્યા હતા એટલે કારેલા મસ્ત રીતે બફાઈ ગયા છે. હવે આપણે આની અંદર જે આપણો મસાલો છે ધાણા જીરું મરચું એડ કરી દઈશું. 1 ચમચી જેટલું ધાણા જીરું એડ કરવાનું છે. થોડુંક લાલ મરચું એડ કરવાનું છે. તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે આપણા શાકને ચોળવવાનું છે.
હવે તેલ છૂટું પડી ગયું છે. આપણે આમાં પણ થોડોક ગોળ એડ કરીશું, જેનાથી શાક બહુ જ મસ્ત લાગશે. ટેસ્ટમાં બી કડવાશ બી થોડીક તો વહી ગઈ છે, પણ તો બી ઘણાને બહુ કડવું ના ભાવતું હોય તો એના માટે આપણે થોડોક ગોળ એડ કરીશું. આમાં આપણે થોડો ગોળ એડ કરી દીધો છે. શાકમાં તેલ છૂટું પડી ગયું છે, તો આપણે થોડોક અમથો ચણાનો લોટ એડ કરીશું, 2થી 2.5 ચમચી જેટલો. આપણું લોટવાળું કારેલાનું શાક તૈયાર છે. આને બાજરાના રોટલા સાથે કે રોટલી સાથે તમે બહુ જ સરસ રીતે સર્વ કરી શકો છો. આપણી કઢી પણ સરસ રીતે બોઇલ થઈ ગઈ છે. આને પણ તમે ખીચડી સાથે કે રોટલા સાથે કે ભાખરી રોટલી સાથે બી બહુ સરસ રીતે એન્જોય કરી શકો છો. હવે આપણે ગાર્નિશિંગ માટે એની ઉપર કોથમરી સ્પ્રેડ કરી દઈશું.